નમસ્કાર મિત્રો, તો મિત્રો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે કે રેશનકાર્ડ ધારકોને માર્ચ મહિનાની અંદર કઈ કઈ 7 વસ્તુ મળશે તેના વિશે આપણે વિગતવાર માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને પણ લાઇક કરી દેજો. તો આપણે સૌપ્રથમ વાત કરીએ તો અંત્યોદય કાર્ડ ધરાવતા રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો જે આ મહિનાની અંદર તેમને મળવાપાત્ર છે. તો મિત્રો ઘઉં જે અંત્યોદય રેશનકાર્ડ ધારકોને 15 કિલો કાર્ડ દીઠ મિત્રો વિનામૂલ્યે આપવામાં આવશે. ચોખાની વાત કરીએ તો મિત્રો અંત્યોદય કાર્ડ ધારકોને 15 કિલો દીઠ આપવામાં આવશે, તે પણ વિના મૂલ્યે. બાજરીની વાત કરીએ તો મિત્રો અંત્યોદય રેશનકાર્ડ ધારકોને 5 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે, એ પણ વિના મૂલ્યે મિત્રો આપવામાં આવશે. વધુમાં જાણીએ તો 10 કિલો બેગ મિત્રો અંત્યોદય રેશનકાર્ડ ધારકોને આપવામાં આવશે, એ પણ કાર્ડ દીઠ આપવામાં આવશે, એ પણ મિત્રો વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યાર પછી ખાંડની વાત કરીએ તો અંત્યોદય રેશનકાર્ડ ધારકોને મિત્રો કાર્ડ દીઠ કિલો અને મિત્રો 3 વ્યક્તિથી વધુ હોય તો 0.350 વ્યક્તિ દીઠ આપવામાં આવશે, એ 15 રૂપિયા કિલો મિત્રો આપવામાં આવશે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો આખા ચણા જે અંત્યોદય રેશનકાર્ડ ધારકોને મિત્રો 1 કિલો દીઠ આપવામાં આવશે અને તેનો ભાવ રહેશે મિત્રો 30 રૂપિયા કિલો. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો તુવેર દાળની અંત્યોદય રેશનકાર્ડ ધારકોને મિત્રો 1 કિલો દીઠ કાર્ડ દીઠ આપવામાં આવશે અને 50% ફાળવણી વહેલા તે પહેલાં ધોરણે આપવામાં આવશે, જેનો ભાવ મિત્રો 50 રૂપિયા રહેશે. તો મિત્રો આ વિગતવાર માહિતી હતી જે અંત્યોદય રેશનકાર્ડ ધારકોને આ મહિનાની અંદર મળવાપાત્ર જથ્થો છે તેની. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો NFSA BPL plus APL card ધરાવતા રેશનકાર્ડ ધારકોને આ મહિનાની અંદર મળવાપાત્ર જથ્થો. તો મિત્રો ઘઉંની વાત કરીએ તો nfsa, APL અને bpl ધરાવતા કાર્ડ ધારકોને 2 કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને મિત્રો તે વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો ચોખાની વાત કરીએ તો nfsa, APL અને bpl માટે 2 કિલો વ્યક્તિ દીઠ મિત્રો આપવામાં આવશે અને તે પણ વિના મૂલ્યે આપવામાં આવશે. બાજરીની વાત કરીએ તો મિત્રો NFSA, APL, BPL ration card ધારકોને 1 કિલો વ્યક્તિ દીઠ મિત્રો આપવામાં આવશે, એ પણ વિના મૂલ્યે આપવામાં આવશે. તો મિત્રો 10 કિલોની બેગ વિશે વાત કરીએ તો nfsa, APL, BPL card ધારકોને કાર્ડ દીઠ મિત્રો એક જ બેગ આપવામાં આવશે, એ પણ વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યાર પછી ખાંડની વાત કરીએ તો મિત્રો બીપીએલ રેશનકાર્ડ ધારકોને 350 ગ્રામ વ્યક્તિ દીઠ મિત્રો આપવામાં આવશે, જેનો ભાવ મિત્રો 22 રૂપિયા કિલો રહેશે. આખા ચણાની વાત કરીએ તો મિત્રો nfsa, APL, BPL card ધારકોને 1 કિલો દીઠ મિત્રો આપવામાં આવશે, જેનો ભાવ મિત્રો 30 રૂપિયા કિલો રહેશે. તેમજ મિત્રો તુવેર દાળની વાત કરીએ તો NFSA, APL, BPL ration card ધારકોને 1 કિલો દીઠ મિત્રો ફાળવણી કરવામાં આવશે, જે 50% ફાળવણી વહેલા તે પહેલાં ધોરણે આપવામાં આવશે, જેનો ભાવ મિત્રો 50 રૂપિયા રહેશે. તો મિત્રો આ માહિતી હતી nfsa, bpl અને એપીએલ કાર્ડ ધરાવતા રેશનકાર્ડ ધારકોને આ મહિનાની અંદર મળવાપાત્ર જે જથ્થો છે તેની. આ ઉપરાંત તમામ nfsa, APL, bpl અને અંત્યોદય કાર્ડ ધારકોને કાર્ડ દીઠ 1 કિલો મીઠું 1 રૂપિયામાં મિત્રો આપવામાં આવશે, તેમજ રેશનકાર્ડ ધારકોને કેન્દ્ર સરકાર દ્વારા ઘઉં, ચોખા અને બાજરી 10 કિલો બેગનું વિનામૂલ્યે વિતરણ અને રાજ્ય સરકાર દ્વારા ખાંડ, ચણા, દાળ અને મીઠાનું રાહત દરે વિતરણ, એમ આ બંને વિતરણ અલગ અલગ હોવાથી લાભાર્થીને બે વખત ફિંગર આપીને દુકાનેથી પોતાનું રાશન મેળવવાનું મિત્રો રહેશે. આશા રાખું છું કે મિત્રો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો અગાઉની માહિતી જેમ અમને મળે અમે વિડીયો દ્વારા તમને જણાવી દઈશું.